નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 17 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
Gandhidham Jain સંઘને આંગણે જૈનાચાર્ય પૂજ્ય અનંતયશ સુરીશ્વરજી મહારાજ આદિઠાણા ૬નો ચાતુર્માસ મંગલ પ્રવેશ થયો. પરમ પૂજ્ય આધ્યાત્મ યોગી શ્રી કલાપૂર્ણ સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય રત્ન પરમ પૂજ્ય સરળ સ્વભાવી જૈનાચાર્ય શ્રી અનંત યશ સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી અનંત જ્ઞાન વિજયજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય મુનિ શ્રી અનંત દર્શન વિજયજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય મુનિ શ્રી અનંત ચારિત્ર વિજયજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય અનંત સિદ્ધ વિજયજી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય મુનિ શ્રી અનંત શ્રુત વિજયજી મહારાજ સાહેબ આદિઠાણા ૬નો ચાતુર્માસ મંગલ પ્રવેશ 16/6ને રવિવારના gandhidham જૈન મૂર્તિપૂજક સંઘમાં દબદબાભેર રંગે ચંગે સંપન્ન થયો હતો. રવિવારે ગાંધીધામમાં ચાતુર્માસ મંગલ પ્રવેશમાં સુરત, નવસારી, મુંબઈ, માંડવી, bhuj, માધાપર, bhachau, આડેસર સહિત કચ્છના ગામે ગામના સેંકડો ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા. રવિવારે સવારના 8 વાગે 8 કલાકે પૂજ્યશ્રીનો ઉપાશ્રયમાં પ્રવેશ થયો હતો. ત્યારબાદ બેન્ડ પાર્ટી અને ઢોલ તથા શરણાઈના નાદ તેમજ વિવિધ ધાર્મિક નારા સાથે નીકળેલી નગરયાત્રાએ gandhidham શહેરમાં સારું એવું આકર્ષણ જગાડેલ હતું. સવારના નવકારસી, બપોરનું સ્વામી વાત્સલ્ય અને સાંજના ચૌવિહાર એમ સંપૂર્ણ દિવસની સાધર્મિક ભક્તિનો લાભ શ્રી રતનસિંહ ઓતમચંદ સંઘવી પરિવાર, gandhidham ભચાઉએ લીધો હતો. gandhidham શહેરમાં મુખ્ય માર્ગો ઉપર ફરીને નગરયાત્રા ચિંતામણી દેરાસરે પહોંચી હતી. ચિંતામણી દેરાસરના ઉપાશ્રયમાં યોજાયેલી ધર્મસભામાં દીપકભાઈ કોઠારી ભુજે સામૂહિક વંદન કરાવ્યા હતા. જૈનાચાર્ય શ્રી અનંત યશ સુરીશ્વરજી મહારાજ સાહેબે ભાવિકોને સંબોધતા જણાવ્યું હતું કે આહાર સંજ્ઞા ઉપર અંકુશ મૂકી બારે માસ યથાશક્તિ ધર્મ આરાધના કરવી જોઈએ. તેમણે ભાવિકોને ચાતુર્માસમાં કરવાના શ્રાવક અને શ્રાવિકાઓએ કરવાના કર્તવ્યો વિશે વિગતે સમજણ આપી હતી. આ પ્રસંગે અનંત ચારિત્ર વિજયજી મહારાજ સાહેબે ભાવિકોને ચાતુર્માસ દરમિયાન gandhidham સંઘમાં થનાર સિદ્ધિ તપમાં જોડાવા અનુરોધ કરતા ભાવિકોએ સિદ્ધિતપ કરવા માટે નામ લખાવા લાઈન લગાવી હતી. આ પ્રસંગે gandhidham સંઘના પ્રમુખ ચંપાલાલજીએ સ્વાગત પ્રવચનમાં સૌને આવકાર આપી gandhidham સંઘને જૈનાચાર્ય અનંત યશ સુરીશ્વરજી મહારાજ સાહેબ આદિઠાણા 6 અને સાધ્વીજી મહારાજ સાહેબનો ચાતુર્માસનો લાભ મળવા બદલ ખુશી વ્યક્ત કરી ચાતુર્માસ મંગલ પ્રવેશમાં kutch તેમજ kutch બહારના ભાવિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેવા બદલ તેમનો આભાર માન્યો હતો. આ પ્રસંગે ગુરુપૂજનનો લાભ માતુશ્રી મણિબેન ધનજીભાઈ દોશી, આડેસર, સુરતે અને જૈનાચાર્યને કામડી ઓઢાડવાનો લાભ બાદરભાઈ વાલજીભાઈ દોશી, આડેસર, bhuj એ લીધો હોવાનું gandhidham જૈન સંઘના મંત્રી જીતુભાઈ છેડાએ જણાવ્યું હતું. gandhidham સંઘની નાની બાલિકાઓએ સંગીતના સથવારે અભિનય સાથે ગીત ગાઈને સૌ શ્રોતાઓને ખુશ કરી દીધા હતા. આ પ્રસંગે ગાંધીધામના જુદા જુદા સંઘોના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભુજના દીપકભાઈ કોઠારીએ કરેલ હતું, જ્યારે સંઘના મંત્રી જીતુભાઈ છેડાએ આભાર દર્શન કરેલ હતું. અહેવાલ દિનેશભાઈ મહેતા, માંડવી. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.